આપણી ધરતી ફક્ત માટી અને પથ્થરોના ટુકડા નથી, પરંતુ એક જીવંત પુસ્તક છે, જ્યાં દરેક પાનું લાખો વર્ષ જૂની કહાનીઓ કહે છે. સમય અને પ્રકૃતિએ મળી એવા ચમત્કારો સર્જ્યા છે જે માનવીય કલ્પના કરતાં પણ ઘણા આગળ વધે છે. કેટલાક દ્રશ્યો એટલા અદ્ભુત છે કે ત્યાં પહોંચીને લાગે કે જાણે બીજી જ દુનિયામાં પગ મૂકી દીધો હોય, જો શ્વાસ પણ રહસ્યથી ભરેલો લાગે છે અને આંખો ચારે તરફ ફેલાયેલી અને અણકહેલી કહાનીઓને શોધવા લાગે છે. આ મુસાફરી ફક્ત જોવા માટેની નથી, પરંતુ અનુભવી લેવા માટે છે, જ્યાં દરેક દ્રશ્ય હૃદયના ધબકારાને તેજ કરી દે છે અને આત્માને અચરજથી ભરી દે છે. તો ચાલો જઈએ એ સફરે જ્યાં પ્રકૃતિએ પોતાના સૌથી અદ્ભુત રહસ્યો સાચવી રાખ્યા છે. નંબર 1, બાઓબાબ વૃક્ષ, ઊંધા વૃક્ષનો રહસ્ય. મેડાગાસ્કરની ધરતી પર ઉભેલા બાઓબાબ વૃક્ષોને દુનિયાના સૌથી અને અનોખા અને રહસ્યમય વૃક્ષોમાં ગણવામાં આવે છે. એના વિશાળ અને ખડતરા તણા એટલા બધા પહોળા હોય છે કે તેમાં હજારો લીટર પાણી સચવાઈ શકે છે. એ જ કારણ છે કે આ વૃક્ષો આફ્રિકા અને મેડાગાસ્કરના શુષ્ક વિસ્તારમાં હજારો વર્ષોથી જીવંત રહ્યા છે. કેટલાક બાઓબાબ વૃક્ષોની ઉંમર 6000 વર્ષથી પણ વધુ માનવામાં આવે છે. એટલે કે જ્યારે માણસ હજુ સિવિલાઇઝેશનના પ્રથમ પગલાં ભરી રહ્યો હતો, ત્યારે પણ આ વૃક્ષો ધરતી પર ઊભા હતા. આ વૃક્ષોની સૌથી વિશિષ્ટ ઓળખ એ છે કે તેની ડાળીઓ ઉપરની બાજુએ જડ જેવી લાગતી ચારે બાજુ ફેલાય છે. દૂરથી જોતા એવું લાગે છે કે જાણે કોઈએ વૃક્ષોને ઉખાડીને ઊંધા પાથરી દીધા હોય. એ માટે જ એને ઊંધા વૃક્ષ પણ કહેવામાં આવે છે. સ્થાનિક કિંવદંતીઓ કહે છે કે દેવતાઓએ એને ભૂલથી ઊંધું વાવી દીધું હતું અને એટલે એ આ રૂપમાં જોવા મળે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોવામાં આવે તો આ રચના એને કઠોર પરિસ્થિતિઓમાં જીવવા માટે મદદરૂપ બનાવે છે. આ વૃક્ષોના મોટા સફેદ ફૂલ વર્ષમાં ફક્ત એક જ વાર ખીલી ઉઠે છે અને એમાં હળવી સુગંધ પણ હોય છે. પણ આ ફૂલ ફક્ત એક જ દિવસ જીવંત રહે છે અને પછી મુરઝાઈ જાય છે, જાણે પ્રકૃતિએ એને ક્ષણિક સૌંદર્યનું પ્રતીક બનાવી દીધું હોય.
બાઓબાબ ફક્ત સૌંદર્ય કે રહસ્ય પૂરતું જ મહત્વનું નથી, પરંતુ એ સમગ્ર પર્યાવરણ માટે જીવનરેખા છે. એના ખોખલા તણામાં નાના જીવો અને પક્ષીઓ આશ્રય મેળવે છે. માણસ પણ ક્યારેક એની છાંયડી કે ખોખલામાં એ શરણ મેળવે છે. એના પાંદડા અને ફળ ઔષધિઓમાં વપરાય છે અને એમાંથી બનતી વસ્તુઓ સ્થાનિક જીવનનો ભાગ છે. સૌથી પ્રસિદ્ધ સ્થળ છે એવન્યુ ઓફ the બાઓબાબ, જ્યાં રસ્તાની બંને બાજુ આ વિશાળ વૃક્ષો કતારમાં ઊભા છે. સૂર્યાસ્ત સમયે જ્યારે એના લાંબા પડછાયા ધરતી પર પડે છે, ત્યારે આખું દ્રશ્ય જાણે સ્વપ્નલોક જેવું લાગે છે. બાઓબાબ વૃક્ષો આપણને શીખવે છે કે સહનશક્તિ, ધીરજ અને અનુકૂલન લાંબા જીવન અને મહાનતાનો આધાર છે. આ ફક્ત વૃક્ષ નથી, પરંતુ ધરતીના હજારો વર્ષ જૂના ઇતિહાસનો જીવંત સાક્ષી છે. નંબર 2, કાવા ઇજેન જ્વાળામુખી. નીલી અને આલ્મ તળાવથી ભરેલો જ્વાળામુખી. ઇન્ડોનેશિયાના જાવા ટાપુ પર આવેલો કાવા ઇજેન જ્વાળામુખી પ્રકૃતિના સૌથી અનોખા ચમત્કારોમાંનો એક છે. લગભગ 9000 ફૂટ ઊંચાઈ પર આવેલો આ જ્વાળામુખી સામાન્ય જ્વાળામુખીથી બિલકુલ જુદો છે, કારણ કે અહીં રાત્રે નીલી આગ પ્રગટે છે. આ આગ કોઈ જાદુઈ નથી, પરંતુ સલ્ફર ગેસના દહનનું પરિણામ છે. જ્યારે જ્વાળામુખીના ભંગાણમાંથી સલ્ફર ગેસ બહાર આવે છે અને એની ગરમી 600 અંશ સેન્ટીગ્રેડથી ઉપર જાય છે, ત્યારે તે હવામાં પ્રગટી નીલી આગ બની જાય છે. આ દ્રશ્ય એટલું અલૌકિક લાગે છે કે જાણે ધરતી પર નહીં, પરંતુ કોઈ બીજા જ ગ્રહ ઉપર આપણે ઊભા હોઈએ. કાવા ઇજેનની બીજી ઓળખ એની વિશાળ આલ્મ તળાવ છે, જે વિશ્વનું સૌથી મોટી આલ્મ તળાવમાંનું એક છે. એની સપાટી ભલે સુંદર, હરી, નીલી લાગે, પરંતુ એમાં સલ્ફ્યુરિક એસિડ એટલો વધારે છે કે એ પાણી માણસો અને પ્રાણીઓ માટે અત્યંત ખતરનાક છે. સ્થાનિક લોકો સદીઓથી અહીં સલ્ફરની ખાણોમાં કામ કરતા આવ્યા છે. મજૂરો ભારે સલ્ફરના પથ્થરો ખભા પર લઈ પહાડમાંથી નીચે જાય છે. આ કામ ખૂબ જ જોખમી છે, કારણ કે ઝેરી વાયુ શ્વાસ લેવામાં અવરોધ કરે છે. છતાં પણ એ જ એમની રોજીરોટી છે. યાત્રિકો માટે અહીં પહોંચવું રોમાંચક સાહસ છે. રાત્રે ટ્રેકિંગ કરીને જ્યારે લોકો નીલી આગ પોતાની આંખથી જુએ છે, ત્યારે દિલની ધડકનો તેજ થઈ જાય છે. આ જગ્યા બતાવે છે કે પ્રકૃતિની સુંદરતા અને ભય એ એક જ સિક્કાના બે પાસા છે.
નંબર 3, ન્યુસ્વાઇનસ્ટાઇન કાસલ, પરિકથા જેવો મહેલ. જર્મનીના બવેરિયા પ્રાંતની હરીભરી ખીણો અને બરફ આચ્છાદિત પહાડોની વચ્ચે આવેલું ન્યૂ સ્વાઇનસ્ટાઇન કાસલ જાણે પરિકથામાંથી નીકળેલું લાગે છે. આ મહેલ 19મી સદીમાં બવેરિયા રાજા લુડવિક દ્વિતીય બનાવડાવ્યો હતો, જેણે ફેરી ટેલ કિંગ પણ કહેવામાં આવતા. એમણે જર્મન પુરાણો અને મધ્યયુગીય વીરગાથાઓમાંથી પ્રેરાઈને આ મહેલને પોતાની કલ્પનાઓનું જીવંત સ્વરૂપ આપ્યું છે. એનો સફેદ ચમકતો ઢાંચો, ઊંચી તીખી છતો એને પરિકથાના મહેલ જેવું રૂપ આપે છે. ડિઝનીના સ્લીપિંગ બ્યુટી કાસલનું ડિઝાઇન પણ આ જ મહેલથી પ્રેરિત થયું હતું. આજે પણ આ મહેલ જર્મનીનું સૌથી પ્રસિદ્ધ અને આકર્ષક સ્થળ છે. અંદરની સજાવટ, સુવર્ણ નકશીકામ, દિવાલોના ભીંતચિત્રો બધું રાજાની રહસ્યમય કલ્પનાઓનો પરિચય આપે છે. હિમમાં આ મહેલ જાણે બરફના જાદુઈ સામ્રાજ્યમાંથી નીકળેલો હોય તેવું લાગે છે, જ્યારે ઉનાળામાં હરિયાળી મેદાનો એને જીવંત ચિત્ર જેવું બનાવી દે છે. આ મહેલ બતાવે છે કે માણસનું સપનું ભલે કેટલું અસંભવ લાગે, પણ જો તેમાં જુસ્સો હોય તો એ સમયને પાર કરતો અવિનાશી વારસો બની શકે છે. નંબર 4, સેન્ટોરીની, સફેદ નીલા ગુંબજનો દ્વીપ. ગ્રીસનું સેન્ટોરીની દ્વીપ દુનિયાની સૌથી સુંદર અને રહસ્યમય જગ્યાઓમાંથી એક ગણાય છે. આ દ્વીપ હજારો વર્ષ પહેલા ભયાનક જ્વાળામુખીના વિસ્ફોટથી બન્યો હતો. ખડકાળ ચટ્ટાનો પર બનેલા સફેદ ઘર અને નીલા ગુંબજવાળા ચર્ચો એને પરિકથા જેવા દ્રશ્યો આપે છે. સાંજના સમયે અહીંનો સૂર્યાસ્ત દુનિયાનો સૌથી સુંદર સૂર્યાસ્ત માનવામાં આવે છે. અહીં કાળા અને લાલ જ્વાળામુખી રેતવાળા બીચ એની આગવી ઓળખ છે. કેટલાક લોકો સેન્ટોરીની ગુમ થયેલી એટલાન્ટિસ નગરી સાથે પણ જોડે છે, જે એને વધુ રહસ્યમય બનાવે છે. સેન્ટોરીની સાબિત કરે છે કે પ્રકૃતિની વિનાશકારી શક્તિઓ ક્યારેક સૌથી સુંદર સર્જનો પણ આપી શકે છે. નંબર 5, લોસ ગ્લેશિયર્સ નેશનલ પાર્ક, બર્ફીલું સ્વર્ગ. આર્જેન્ટિનાના પાટાગોનિયા વિસ્તારમાં આવેલો લોસ ગ્લેશિયર્સ નેશનલ પાર્ક 1937માં સ્થાપિત થયો હતો અને આજે યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટમાં છે. અહીંના તળાવ, ગ્લેશિયરો, નીલાંબર તળાવો અને એન્ડીઝ પર્વતો જાણે બરફના સામ્રાજ્યની યાદ અપાવે છે.
સૌથી પ્રસિદ્ધ છે પેરિટો મોરેનો ગ્લેશિયર, જે દુનિયાના થોડા જ વધતા ગ્લેશિયરોમાંનો એક છે. જ્યારે એના બરફની દિવાલનો કોઈ ભાગ તૂટીને ગર્જના સાથે તળાવમાં પડે છે, ત્યારે દ્રશ્ય અદ્ભુત અને ભયાનક બને છે. અહીં ટ્રેકિંગ, આઈસ ટ્રેકિંગ અને કેમ્પિંગ જેવા સાહસ યાત્રિકોને બર્ફીલા સ્વર્ગનો અનુભવ કરાવે છે. નંબર 6, ગોડાફોસ ધોધ, દેવતાઓના ઝરણા. આઇસલેન્ડમાં આવેલો ગોડાફોસ વોટરફોલ વોટરફોલ ઓફ ગોડ્સ તરીકે ઓળખાય છે. એની પહોળાઈ લગભગ 100 ફૂટ છે. 10મી સદીમાં જ્યારે આઇસલેન્ડમાં ખ્રિસ્તી ધર્મ અપનાવવામાં આવ્યો, ત્યારે જૂના નોર્સ દેવતાઓની મૂર્તિઓ આ ઝરણામાં ફેંકવામાં આવી હતી. ત્યારથી એ દેવતાઓના ઝરણા તરીકે ઓળખાય છે. ઉનાળામાં જ્યારે ઇન્દ્રધનુષ ઝળહળે છે અથવા શિયાળામાં બરફથી આચ્છાદિત થાય છે, ત્યારે બંને રૂપ સમાન રૂપે જાદુઈ લાગે છે. નંબર 7, બેરીગર મેટિયર ક્રેટર, બ્રહ્માંડનો નિશાન. અમેરિકાના એરિઝોના રણમાં આવેલો બેરીગર મેટિયર ક્રેટર ધરતી પર બ્રહ્માંડની શક્તિનો જીવંત પુરાવો છે. લગભગ 50,000 વર્ષ પહેલા એક વિશાળ લોખંડનો ઉલ્કાપિંડ ધરતી સાથે અથડાયો અને એક મોટું ગાબડું બન્યું. એનો વ્યાસ લગભગ 1.2 કિલોમીટર અને ઊંડાઈ 570 ફૂટ છે. આ દ્રશ્ય યાદ અપાવે છે કે બ્રહ્માંડની તાકાત સામે માણસ કેટલો નાનો છે. નંબર 8, પિરામિડ્સ ઓફ ગીઝા, પ્રાચીન રહસ્યમય ચમત્કાર. મિસરના રણમાં ઉભેલા ગીઝાના પિરામિડ્સ માનવ ઇતિહાસના સૌથી રહસ્યમય ચમત્કારોમાંનો એક છે. ખુફુનો મહાન પિરામિડ, ખાફરેનો પિરામિડ અને મેનકોરેનો પિરામિડ પ્રાચીન ઇજિપ્તની અદ્ભુત એન્જિનિયરિંગનો પુરાવો છે. લાખો ટનના પથ્થરોથી બનાવેલા આ પિરામિડ આજે પણ એ રહસ્ય સાચવી રાખે છે કે એ સમયે લોકો કેવી રીતે બધું શક્ય કરી શક્યા હશે. એનો તારાઓ સાથે સંરેખણ પણ ખગોળીય જ્ઞાનના સંકેત આપે છે. કેટલાક લોકો તો એને પરગ્રહીય મદદ સાથે પણ જોડે છે. જ્યારે સૂર્યપ્રકાશ ઝળહળે છે અથવા ચાંદનીમાં રહસ્યમય છાયા પેદા કરે છે, ત્યારે લાગે છે કે સમય થંભી ગયો છે. મિત્રો, માણસ ભલે કેટલો પણ આગળ વધે, પરંતુ જ્યારે ધરતીના આ રહસ્ય ચમત્કારોની સામે ઊભો રહે છે, ત્યારે એને પોતાની નાની હાજરીનો અહેસાસ થાય છે. આ સ્થળ ફક્ત પથ્થર, પાણી, બરફ કે વૃક્ષ નથી, પરંતુ સમયની જીવંત સાક્ષી છે, જેણે પ્રકૃતિએ સદીઓથી સાચવીને રાખી છે.
દરેક દ્રશ્ય આપણને શીખવે છે કે અસલી મહાનતા હંમેશા પ્રકૃતિ અને ઇતિહાસની ગોદમાં જ છુપાયેલી હોય છે. આજે આ યાત્રાએ આપણને એ યાદ અપાવ્યું કે શોધવાની તરસ ક્યારે બુઝાવાની નથી. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. આગલી વાર આપણે ફરીથી મળીશું એક નવા જ રહસ્યમય અને અદ્ભુત સફરમાં. આપને આ વિડીયો યોગ્ય લાગ્યો હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.